જીવનના દરેક દુઃખોમાંથી મુક્ત કરનારા ભગવાન શિવ છે જેને શિવ ભક્તિ મળે છે સમજો એનો જન્મ સફળ છે સફલમ જીવિતમ મહાદેવની ભક્તિ જેમને મળે છે આજે ભગવાન વિષ્ણુ જેને કહેવાતી નારદજી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરવા માટે બ્રહ્મલોકમાં વધારે છે પિતા બ્રહ્માની પાસે આવે છે સુંદર ઊંચા આસન પર બ્રહ્માજી બિરાજે છે બ્રહ્માજીને પ્રણામ કરે છે સાષ્ટાંગ પ્રણામ કરે છે નારજી પિતાજીને દંડવત પ્રણામ કરે છે અને ત્યારબાદ નારજી પિતા બ્રહ્માજીની પરિક્રમા કરે છે અને પરિક્રમા કર્યા બાદ ફરી પાછા કરે સાષ્ટાંગ પ્રણામ કરે ને દંડવત પ્રણામ કરે છે આને શિષ્ટાચાર કહેવાય છે આપણે આપણા પિતાજીને પગે લાગીએ પણ સાષ્ટાંગ નહીં દંડવટ તો ભૂલથી નહીં અને પરિક્રમા તો સપનામાં પણ ન કરીએ આપણે માતા પિતા ને પરિક્રમા કરવાનો પણ મહિમા છે તીર્થો ની પરિક્રમા કરવા જઈએ મંદિરો ની પરિક્રમા કરીએ છીએ અવસર મળે તો માતા પિતા ની પરિક્રમા સદગુરુ ની પરિક્રમા આપણા શાસ્ત્રો ની આપણે પરિક્રમા કરીએ છીએ આપણી આ શ્રેષ્ઠ પરંપરા છે પરિક્રમા તેનો એક મહિમા જ હાથ જોડી નારદજી કહે છે પિતા બ્રહ્માજી ભગવાન વિષ્ણુ ના કહેવાથી તમારી પાસે આવ્યો છું હે પિતાજી આપ મને મહાદેવની કથા સંભળાવો બ્રહ્મા પોતાના આસન ઉપરથી ઊભા થાય છે પુત્ર નારદની પાસે આવે છે અને ને કહે છે કે નારદ હું પ્રણામ કરું છું તમને હું પગે લાગું છું નારદ પૂછવા લાગે છે કે પિતા બ્રહ્મા મને શા માટે તમે પગે લાગો છો હું તો તમારો પુત્ર છું હું તમને પગે લાગું પ્રણામ કરું એ પરંપરા છે આપ મારા પિતાથી પુત્રને તમે પગે લાગો છો ત્યારે બ્રહ્માજી બહુ સરસ વાત કરે છે બ્રહ્માજી એમ કહ્યું છે નારદ દુનિયાનો કોઈ પણ માણસ હોય તો પોતાના મુખમાં તેવા શબ્દો બોલે કે મારા મહાદેવને કથા સાંભળવી છે એ સમયે માનવ પ્રણામ કરવાને યોગ્ય બને છે પગે લાગવાને પાત્ર બની જાય છે ફક્ત એટલું બોલવા માત્રથી કે મને મહાદેવની કથા સાંભળવી છે મને શંકર ભગવાનની કથાનું શ્રવણ કરવું છે એટલું બોલવા માત્રથી મનુષ્ય પ્રણમ્ય બને છે જે જો કથા સાંભળે છે એનો મહિમા કેટલો અનમ વક્તુના શકમાં મહિમા શંકર ભગવાનની કથા જે સાંભળે છે દેવતાઓ માટે પણ વંદનીય છે બિરાજો નારદ હું તમને ભગવાન મહાદેવની કથા કહું હવે બ્રહ્મલોકમાં બ્રહ્મા જે નારદને સામે ભગવાન શિવની કથાનો પ્રારંભ કરે છે અને બ્રહ્મા કહે છે કે નારદ લોક હિત માટે જગત હિત માટે માનવ માત્રના સુખ માટે સૌના કલ્યાણ માટે હું ભગવાન મહાદેવની કથા હું તમને કહીશ બ્રહ્માજી નારદની સામે ભગવાન શંકર ભગવાનની કથાનો પ્રારંભ કરે છે ના શ્લોક બ્રહ્માના મુખમાંથી પ્રગટ થાય છે છે નારદને કહે સાંભળો તમે હું તમને શંકર ભગવાનની કથા કહું છું કથાનો પ્રારંભ બ્રહ્માજી બ્રહ્મલોકમાં કરે છે બ્રહ્મા બોલે છે બ્રહ્મ સાધુ જગત જગતના સુખ માટે માનવ માત્રના કલ્યાણ માટે એ નારદ હું તમને ભગવાન મહાદેવ કથા કહું છું સાંભળો નારદજી બ્રહ્મા કહે છે મહાદેવની કથાનો પ્રારંભ કરો એ પહેલા ભગવાન શિવની વંદના કરો ભગવાન શિવની સ્તુતિ કરી છે રોજ ભગવાનની સ્તુતિ કરવી જોઈએ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ ભગવાનનો સ્તવન કરવું જોઈએ અષ્ટકના પાઠ કરવા જોઈએ ભગવાનનો મહિમા ગાવો જોઈએ રોજ પુરાણનો પાઠ કરવો જોઈએ વધારે નહીં શ્લોકમ શ્લોકાર્થ અડધા શ્લોકનો પણ પાઠ કરીએ કોઈ ધર્મશાસ્ત્રનું વાંચન કરીએ રોજ આજે મોબાઈલ મોબાઈલ એ પુસ્તકોની હત્યા કરી નાખી છે પહેલાં તો માણસ કોઈ રેલ સ્ટેશને બેઠો હોય બસ સ્ટેન્ડે બેઠો હોય કોઈ જગ્યાએ બગીચામાં બેઠો તો તેના હાથમાં પુસ્તક હોય વાંચન કર ડાયો માણસ જેને જીવનમાં કંઈક કરી છૂટવું છે જેને પ્રગતિશીલ જીવન બનાવવું તેના હાથમાં પુસ્તક હોય આજે તમે જુઓ દરેક યુવાન યુવતી કોઈ પણ જગ્યાએ બેઠા એ લોકો મોબાઈલમાં હોય છે અને મોબાઈલ એવો એક વિચલિત છે કે એક સરખું ન જો બદલા જ કરે જ કરે બદલા જ કરે બદલા જ કરે તળિયું જ ના આવે કાલે અમે ગંગા કિનારા વિચરણ કરવા ગયા હતા તો કેટલા યુવાન દીકરા દીકરીઓ ગંગા કિનારે બેઠા હતા ગંગાના જલ પ્રવાહ મોબાઈલમાં હોય છે ભલે જરૂરી છે તે આવશ્યક છે જાણવું જોવું પણ આજે વિચારને ખતમ કરી દીધા છે મોબાઈલ આવી બની ગયો આપણા વિચારો ઉપર આપણે શું કરવું છે તેનો વિચારવા જ નથી દેતો ઘણી બહેનોને બપોરના બાર વાગી જાય હું ભોજન બનાવું તે વિચારવાનો સમય મોબાઈલ નથી આપતો બપોર આમ ખબર ના પડે કે બાર હાડા બાર થઈ જાય તો પતિદેવ આવે ને જ્યારે ફૂફાડા મારવા લાગે ત્યારે ખબર પડે કે ઓ બાર વાગી જાય મેં કઈ કર્યું નહીં જ આટલો મોબાઈલ હાવી થઈ ગયો છે તેથી આપણે યુવાન દીકરા દીકરોને પડે થોડા મોબાઈલથી થી દૂર રહે મોબાઈલ એ બોમ્બ છે જો આ છોકરાઓ બધા તમે ટેલિવિઝનમાં જોવા અને આની હું હાલત થવાની છે સુવો ત્યારે પણ મોબાઈલ ત્રણ ફૂટ દૂર મૂકી દો દૂર રાખો તેને જરૂરી છે તેનો વિરોધ નથી પણ પ્રમાણ યાત્રા કરતા જોયા છે હિમાલય પહાડોમાં ફરતા ઘૂમ ગાડી વેલી ને કંદરા જોવાનું ચૂકી જાય છે હિમાલય પહાડ ની ચટ્ટાનો જોવાનું ચૂકી જાય વૃક્ષો ની ઘનઘોર ઘટા જોવાનું ચૂકી જાય ભાગતો ભાગતો જલપ્રવાહ અને બેહતા ઝરણો ને જોવાનું ભૂલી જાય અને મોબાઈલ જોતા જોતા હિમાલય પહાડની યાત્રા કરતા હોય તમે જોતો ખરા જે નજારો જોવાનો છે જે વાસ્તવિકતા છે જે જીવંત દ્રશ્ય છે એની પાસે એ સૂજ નથી કે આપણે એ જોવું જોઈએ મોબાઈલ જોવો જોઈએ તેથી અત્યારે અન ઉપવાસ કરવાની જરૂર નથી ત્યારે મોબાઈલનો ઉપવાસ કરવાની જરૂર છે કે ચાલો ભાઈ એક દિવસ માટે હું મોબાઈલ નહીં વાપરું એક કલાક માટે નહીં વાપરો કેટલું મોટું કામ થઈ શકે છે કઈ વિચારોનો સમય આપણને મળે છે

એ પહેલા શિવજી ને વંદન કરે છે મહાદેવ ને પ્રણામ કરે છે જેટલા જંગલના વૃક્ષો છે ને જેટલા પાન છે એટલા મહાદેવ ના રૂપ છે આસમાનમાં જેટલા તારાઓ છે એટલા શિવ રૂપ છે સાગરમાં જેટલા જણકણ જલકણ છે એટલા ભગવાન શિવ ના રૂપ છે અનંત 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 રૂપાય રૂપાય સ્વરૂપાય સ્વરૂપાય શિવજીના નામો છે છે ઓમ જે હરિ હરિ કથા સબ સંતા આપના અનંત રૂપો ને હું પ્રણામ કરું છું ભગવાન મારા પ્રણામ નો સ્વીકાર કરો હું તમને નમસ્કાર કરું છું નમો નમો માટે કેટલું સુંદર બ્રહ્માજી એ કહ્યું છે મૂળ રૂપ ને કોઈ નથી જાણતો મહાદેવજી કોણ જાણે મહાદેવના રૂપને રૂપ કોઈ નહીં અવિજ્ઞાન કિસીને કિસી કો વિજ્ઞાન નહીં લેકિન તમારા અનેક રૂપોમાં મને નીલકંઠ બહુ વાલો લાગે છે ભગવાન શંકરજી કાળકોટના નામનું જાહેર પીધું કંઠમાં વિશે રાખ્યું છે નીલકંઠ જેમનું નામ છે આ ઋષિકેશ હિમાલય પહાડ પર ભગવાન નીલકંઠનું સુંદર શિવલિંગ છે દુકાનોથી ઘેરાઈ ગયું છે જ્યારે બધું સિમેન્ટ કોકરના જંગલો બની ગયા છે અને વચ્ચે બહાજો શિવાલે છે પણ આવતા સમય જ બધા મંદિરોનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો એનો પણ થશે શકાય તીર્થો ડેવલોપ થઈ રહ્યા છે તીર્થુનો વિસ્તાર થઈ રહ્યો છે વિકાસ થઈ રહ્યો છે વધારે તો નથી કહેતો પણ કોણે ખાંચકેથી માળી સમાજને ગોતીને સંગઠિત રહેજો સમાજ ભણી ગણીને શિક્ષિત બને જરૂરી છે તેના કરતા સમાજનું રક્ષા થાય એ પણ બહુ જરૂરી છે આપણા સમાજના કોઈ પણ માણસને કઈ પણ પ્રકારની તકલીફ પડે એક એક સમાજ નો છે કાલે દ્રશ્ય જોયું એક સિંહ હોય જે જંગલી કૂતરાનો શિકાર કરતો હોય છે જંગલી કૂતરા આવે જેને આપણે નાર પણ કહી શકીએ છીએ તો શિકાર કરતો હતો આ સિંહ ખબર નહીં કે આને સાથે આખું ટોળો છે અને આખું ટોળો આવી પડ્યો સિંહ ભારે પડી ગયો ચારે બધું થઈ જંગલી કુતરાઓ સિંહને પકડી લીધો છે અને નીચે લખેલું હતું આ સંઘની શક્તિ છે સંગઠન ની શક્તિ છે સિંહ જેવાને પણ છૂથી નાખે તેથી આ તમે જે હરિદ્વારમાં કથા કરી એ પણ એક પ્રમાણ તો છે ને તમારા સંગઠનનું પ્રમાણ છે ને તમે સંગઠિત છો તો આ તમે હરિદ્વારમાં આવીને શિવ કથા કરી શક્યા છો અને માળી સમાજનો એટલો મોટો કોઈ વિસ્તાર ન હોય એ સમાજનું નાનો સમાજ હોય ને કંઈ આપણે કાયમ એટલા બધો મોટો સમાજ ન હોય ગામો અહીંયા એકાદ બે ઘર હોય શહેરો અહીંયા થોડા ઘર હોય જેવી રીતે અમારો દર્શના સમાજ એટલો બધો કંઈ મોટો સમાજ ન હોય નાનો કોટો સમાજ લઘુ સમાજ હોય છે આપણે સંગઠિત નહીં બનીએ તો કુતરા આપણને ભસતા રહેશે બ્રહ્મા નારદને કહે છે નારદ મૂળ રૂપને તો હું નથી જાણતો પણ નીલકંઠ રૂપ જે મહાદેવ નું છે મને બહુ ગમે છે મારું વહલું સ્વરૂપ છે તે નારદે બ્રહ્માજીને પૂછું પણ કરું કે પિતા બ્રહ્માજી ભગવાન શિવના તો બહુ જ બધા રૂપ છે ગંગાને ધારણ કરી એ કેટલું સુંદર રૂપ ભગવાન શંકરજીનું છે નૃસિંહ ભગવાનને શાંત કર્યા એ કેટલું સુંદર ભગવાન શિવનું રૂપ છે પાર્વતી સાથે સુંદર મંગલ ફેરા કરતા દે કેટલું સુંદર ભગવાન શિવ રૂપ છે આવા તો ભગવાન શંકરજી ના અનેક અનેક રૂપો ગજાસુર સાથે યુદ્ધ કરતા હતા ભીલડી સાથે ભગવાન શિવ નૃત્ય કરતા હતા નામાંથી એક પણ રૂપ તમે પસંદ ન કર્યું અને આજે એમ કહો છો કે નીલકંઠ રૂપ મને વાહલું છે શા માટે જ્યારે બ્રહ્માજી નારદને એમ કહ્યું કે જગતના હિત માટે દેવતાઓના દુઃખ દૂર કરવા માટે જેને વિશ્વાન કર્યું છે અને દુનિયામાં વહલું એ જ લાગે છે બીજાના દુઃખ દૂર કરે છે બીજાના દુઃખમાં ભાગ લે છે એ જ માણસ સારું લાગે છે મરદાન છે જે બીજાના બાકી મોટી મૂછું તો હોય હોય છે છે અને ને મર્દાનગી આપણે એમાં છે કોઈના આંસુલું છે કોઈના દુઃખમાં ભાગ લઈએ આપણે એ મર્દાનગી છે બ્રહ્માએ નારદને કહ્યું કે નારદ શંકર ભગવાને જગતના હિત માટે લોક હિત માટે અમૃત ની અપેક્ષાઓ નહીં રાખી

મૂળરૂપ ને હું જાણતો નથી હું નહીં પણ દેવતાઓ પણ નથી જાણતા કોઈ નમો નમય મને ભગવાન હું વંદના કરું છું બ્રહ્માજી ભગવાન શંકર ની વંદના કરી છે મહાદેવને પગે લાગ્યા છે નવે બ્રહ્માજી નારદ સામે ભગવાન શિવ ની કથા નો પ્રારંભ કરે છે ત્યારે બ્રહ્માનાર્દને એમ કહે છે કે નારદ મહાદેવની કથા જ્યારે પ્રારંભ થાય છે ત્યારે જગતના બધા જ પાપો બળીને ભસ્મ થાય છે સર્વ પાપક ક્ષયો ભવે હે જ્યારે શંકર ભગવાનની કથાનો પ્રારંભ થાય છે ત્યારે આપણા બધા જ પાપોમાંથી મનુષ્ય મુક્ત બને છે આવું શિવ મહાપ્રદ ગ્રંથને અંદર ભગવાન વ્યાસે કહ્યું છે આ સુંદર જે નારદને કથા કહે છે અને કહે છે કે નારદ ક્યાં શબ્દોમાં તમારા પુણ્યની હું પ્રશંસા કરું કે તમે ભગવાન શંકરજીની કથા સાંભળવા માટે બ્રહ્મલોકની અંદર યાત્રા કરીને આવ્યા છો જેમાં આપણે આપણા ગામથી યાત્રા કરીને હરિદ્વાર સુધી કથા સાંભળવા માટે પહોંચ્યા એવી જ રીતે નારદજી પૂરા તીર્થોની યાત્રા કરતાં કરતાં અને લોક છોડીને બ્રહ્મલોકમાં પોતા બ્રહ્માના મુખેથી કથા સાંભળવા માટે બિરાજમાન છે

એકલા નહી શ્રોતા પણ સાથે શિવને યાદ કરે અને શિવને યાદ કરીને ભગવાન શિવનું નામ લઈએ આપડે ભગવાન શિવ ની હવે બ્રહ્મા પ્રારંભ કરે છે શિવ તત્વ નામ અયમ હું એકલો નહીં તમે નું બંને મહાદેવને યાદ કરીએ અને શિવને યાદ કરતા કરતા શિવની કથાનું શ્રવણ કરીએ પણ હે નારદજી સાંભળો શિવ તત્વને હું જાણતો નથી શિવ તત્વ મયા નેવ હું નથી જાણતો એમની કથા તમને કહીશ પણ આ તત્વને હું નથી જાણતો આવું કોણ કહે છે બ્રહ્માજી શિવ તત્વ નથી જાણતો મને ખબર જ નથી કોણ છે અને બધું અનુમાન છે ભાઈ કોણ છે ક્યાં છે કેવો છે ભગવાન પણ કહી દરિયામાં મન ખબર જ નથી કોણ છે એમનું વર્ણન કરવા માટે મારી પાસે વાણી નથી મારી પાસે શબ્દો નથી અને ઈશ્વર પ્રત્યે તો બધી ધારણા છે ને શ્રદ્ધાને વિશ્વાસ એ જ એના રૂપ છે બાકી કોને ખબર ક્યાં હોય ને શું હોય આઠ હિત્તેર એંસી નેવું વરહનું હો વરહનું જીવન ભાઈ આગળ જીવન કેવાય દુર્લભો મનુષ્ય દેવ દેહી નામ ક્ષણ ભંગોરા હો વરહમાં બધું છોડીને જતું રહેવાનું આ કાં ક્યાં જીવન કહેવાતું છે એટલું જ તેટલું જ રહેવાનું હોય હો વરહ તે ભગવાન ક્યારેક કહો કે આવું કંઈ આવતા છે

લેકિન મુજબ ભરોસો છે કોઈ તો છે જયારે મહાપ્રલી આવે રહેતું નથી પણ એ તો રહેપ્રલી કોને કહેવાય પૃથ્વી પણ ન રહે અને મહાપ્રલી કહેવાય અને એ તો સત્ય છે ને કઈ નવું તો છે જ નહીં આજે વિજ્ઞાન પણ જાહેર કર્યું કે ધીરે ધીરે પૃથ્વી પણ અંતરિક્ષમાં જતી રહેશે છે પૃથ્વી સૂર્ય દૂર જતો રહેશે ધીમે ધીમે સૂર્યનો પ્રકાશ પૃથ્વીને મળતો બંધ થઈ જશે ધીરે ધીરે સમંદર ધરતી પર આવતો થશે ધીરે ધીરે સમુદ્ર પાણી પણ સુકાઈ જશે